પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોએ ભારત મધ્ય પૂર્વ યુરોપ આર્થિક ગલિયારે પર કરી ચર્ચા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોએ તાજેતરમાં ભારત મધ્ય પૂર્વ યુરોપ આર્થિક ગલિયારે પર ચર્ચા કરી. આ ચર્ચા જી ટ્વેન્ટી શિખર સંમેલન દરમિયાન શરૂ કરવામાં આવેલા આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટના અનુસંધાનમાં થઈ હતી. આર્થિક ગલિયારા દ્વારા વિવિધ દેશો વચ્ચે સહયોગ વધશે, લોજિસ્ટિક ખર્ચમાં ઘટાડો થશે અને માલની આવન જાવન સુગમ બનશે. આ આર્થિક ગલિયારા દ્વારા ભારત મધ્ય પૂર્વ અને યુરોપના દેશો વચ્ચે વધુ મજબૂત વેપાર સંબંધો સ્થાપિત કરવાનો પ્રયત્ન છે. આ ગલિયારા દ્વારા વિવિધ વિસ્તારોમાં ઉત્પાદનો અને સેવાઓની વધુ સરળ અને ઝડપી અવરજવર શક્ય બનશે. આ માટેના લોજિસ્ટિક ખર્ચમાં ઘટાડો થવાથી વેપારીઓ અને ઉદ્યોગોને મોટી ફાયદો થશે. આ પ્રોજેક્ટ દ્વારા વિવિધ ક્ષેત્રોમાં સહયોગ વધશે અને આર્થિક વિકાસને પ્રોત્સાહન મળશે. આ ગલિયારા દ્વારા યુદ્ધગ્રસ્ત વિસ્તારો અને અન્ય પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ માલની અવરજવર સુગમ બનશે. આ ગલિયારા દ્વારા સુવિધાજનક વેપાર માળખાના નિર્માણથી વૈશ્વિક વેપાર માટે નવી દિશાઓ મળશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોએ આર્થિક ગલિયારા દ્વારા થતા ફાયદાઓ અને ચીજવસ્તુઓની સુવિધાઓ પર મંતવ્યો આપ્યા છે. તેમણે આ પ્રોજેક્ટને સફળ બનાવવા માટે તમામ દેશો વચ્ચે મજબૂત સહયોગ અને યોગ્ય આયોજનના અગત્ય પર ભાર મૂક્યો છે. આર્થિક ગલિયારા દ્વારા ટ્રાન્સપોર્ટેશન અને લોજિસ્ટિક ક્ષેત્રોમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટેની પ્રતિબદ્ધતાની જાહેરાત કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ દ્વારા વૈશ્વિક સ્તરે આર્થિક મજબૂતી અને સક્ષમતાનો વિકાસ થશે. આમ, આ આર્થિક ગલિયારા દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે યાત્રાઓ અને વેપાર માટે નવી સંભાવનાઓ ઊભી થશે. આ ગલિયારા માટેનું આયોજન અને વિકાસ કાર્ય હવે આગળ વધશે અને આ પ્રોજેક્ટના ફાયદા અને મહત્વ વિશે વધુ ચર્ચાઓ થશે. આ પ્રોજેક્ટ દ્વારા ભારત અને ફ્રાન્સ સહિત તમામ ભાગીદાર દેશો માટે સકારાત્મક અને મજબૂત ભવિષ્યના નિર્માણ માટે ઉમદા યોગદાન અપાશે.